નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશન વ્લોગ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે લાઠીમાં આવેલું કેરિયા ગામ અને ત્યાંથી ખારાપાટ વિસ્તાર અને ત્યાં આવેલું છે સુંદર મજાનું ખારાવાળા મેલડીમાનું મંદિર કે જે લાઠીથી ચાર કિલોમીટર છે અને અમરેલીથી ત્રીસ કિલોમીટર છે. તો આજે આપણે જે આ ખારાપાટમાં આવેલું મેલડીમાનું મંદિર છે તેના દર્શન કરશું અને મંદિરનો રસ્તો જે આપણે દેવળિયા બાજુ તરફ જવાનું છે અને સામેની બાજુમાં શેખ પીપરિયાનો રસ્તો છે અને આપણે દેવળિયાવાળા રસ્તા ઉપર જવાનું છે, ત્યાં ખારાવાળા મેલડીમાનું મંદિર આવેલું છે. તો અમારા બ્લોગમાં તમે લોકો બન્યા રહેજો અને હું તમને મંદિરના દર્શન કરાવું કે કેવું આ મંદિર છે, ખારાપાટમાં આવેલું આ મંદિર છે, તો હું તમને બતાવું છું. તો અમારા બ્લોગમાં બન્યા રહેજો.
તો કેરિયા ગામથી જે આ દેવળિયા ગામનો રસ્તો છે ત્યાં તમે થોડાક ચાલશો એકાદ કિલોમીટર, એટલે કે અહીંયા બોર્ડ આવશે શ્રી મેલડી માતાજી ખારાવાળા માતાજીનું મંદિર. કાચો રસ્તો છે પણ અહીંયા તમે ફોર વ્હીલ ટુ વ્હીલ આરામથી લઈ જઈ શકો છો. તો આપણે આજે મંદિરે જવાના છીએ અને નિસંતાન જે માતા પિતા હોય છે તેમને માતાજીના આશીર્વાદથી ઘણા બધા બાળકોનો જન્મ થયો છે. અહીંયા તમે ઘણા બધા અમે વિડીયો જોયા છે. તો આજે આપણે આ મંદિરના દર્શન કરવાના છીએ, તો તમે આ વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો મંદિરે દર્શન કરીએ. તો આપણે પહોંચી ગયા છીએ ખારાવાળા મેલડી માતાજીના મંદિરે. તમે જોઈ શકો છો અહીંયા બપોરનો સમય છે અને તો પણ અહીંયા શ્રદ્ધાળુઓ આવે છે અને સુંદર મજાનું આ મંદિર જે છે લાઠીથી ખૂબ જ નજીક કેરાળા ગામમાં આવેલું છે. હવે આપણે મંદિર અંદર જઈએ છીએ અને ખારાવાળા મેલડી માતાજીનું દર્શન કરશું. અત્યારે ઉનાળાનો સમય છે, અહીંયા રસોઈ બનાવવાનો એક હોલ પણ છે, તમે સામે જોઈ શકો છો, જ્યાં શ્રદ્ધાળુઓ દૂર દૂરથી આવે છે, માતાજીના તાવા માને છે. અહીંયા ચાપડી બનાવવાનો એક હોલ અલગથી બનાવવામાં આવેલો છે અને તાવા માટેની ચૂલ કે એ પણ અહીંયા એની વ્યવસ્થા છે. માતાજીને તાવા માનવામાં આવે છે. નિસંતાન જે લોકો હોય છે તેમને માતાજી સંતાન આપે છે. શ્રદ્ધાળુઓ ઘણી આસ્થાથી અહીંયા આવે છે. તમે ફોટાઓ જોઈને વિચારી શકો છો કે કેટલા લોકોની અહીંયા આસ્થા જોડાયેલી છે. જુદા જુદા ગામના જુદા જુદા લોકો અહીંયા આવીને પોતાની માનતા માતાજી પાસે રાખે છે અને માતાજી અવશ્ય એમની માનતા પૂરી કરે છે. આ મંદિરનું પટાંગણ છે, આંગણ પણ ખૂબ સુંદર મજાનું છે. જે તે સમયે અહીંયા ખારાપાટ હતો. શ્રી ખારાવાળા મેલડીમાં મંદિર.
અહીંયા લખેલું છે મેલડી માતાજીના ભુવા અને પૂજારી દાદાજી ગગજીભાઈ નાનજીભાઈ સોલંકી. અને આ છે સાક્ષાત મેલડીમાં ખારાવાળા મેલડીમાનું મંદિર. આ મંદિર સાથે ઘણા લોકોની ખૂબ જ આસ્થા જોડાયેલી છે અને લોકો અહીંયા આવે છે. અહીંયા તમે જોઈ શકો છો.
અમે લોકો ખારાવાળા મેલડીમાના મંદિરે આવ્યા છીએ, તો અમારી જોડે આ ભૂરાભાઈ છે, તો આ સોલંકી.
ભૂરાભાઈ ગગજીભાઈ સોલંકી, ગગજીભાઈ નાનજીભાઈ સોલંકી. અને આ માતાજીનો આ લગભગ ત્રણસો ત્રણસો ચારસો બે હજાર ત્રણ હજાર વર્ષો પહેલાંના બેઠેલા માતાજી ગાગડિયાના કાંઠે, બરોબર, ખારાવાળા મેલડીમાં.
તો તમે આ માતાજીનો થોડોક ઇતિહાસ કયો અમને. હા હા હા
અને અમારા સોલંકી કુળમાં પૂંજાય છે, પૂંજા સેવા અમે કરવી છે વર્ષોથી, બરોબર છે.
હા.
ઝાઝા ટાઈમ જૂનું ઐતિહાસિક મંદિર છે.
આ ક્યાં નદીના કાંઠે આવેલું?
આ ગાગડિયાના કાંઠે, આ ગાગડિયો છે, આ નદી, આ નદી જ છે, નદી જ છે, આ એને કાંઠે જ બેઠા છે.
આ નદી છે આની પાછળ નદી જ છે એમાં જ એવું છે.
આ બધું પૂરણ કર્યું મેં.
અને બધા એ માનતા છે ને લઈમાં આવે.
માનતા બધા તાવ તો માતાજી દીકરા આપે, કોઈ બીમાર હોય એનું કામ કરે, કોઈ હાજા કરે, કોઈને બેન દીકરી ન હોય એને દીકરા આપે વર્ષો થાય.
હા હા.
એટલે માને પારે પગે લાગે તો ભગવતી દીકરી દીકરા આપે, એટલે માનતા લાવે, માનતા કરી દે અને ફોટો મૂકી દે.
તમારા દાદા હતા એ ઈ આની છે?
મારા દાદાની પહેલાંના, અમારા વડવા પહેલાંના, હા ત્યાર પહેલાંના વર્ષો થઈ ગયા,
હમ, ત્યાર પહેલાના, બહુ જૂનું, બે હજાર વર્ષ પહેલાની વાત છે.
બહુ જૂનું. અરે બે હજાર વર્ષ પહેલાં, લગભગ ત્રણેક હજાર વર્ષ થયા છે આના તો
હમ. આ હતો મેલડીમાંનો ઇતિહાસ કે જે બે હજાર.
વર્ષો પહેલાંના, બે ત્રણ હજાર પહેલાંના, બે ત્રણ હજાર વર્ષ પહેલાંના મેલડીમાં બેઠા અહીંયા ગાગડિયાના કાંઠે બે. અને અમારા વડવા સેવા પૂજા કરે છે ને અમારા કુળમાં પૂજાય છે ભગવતી.
અમે આ ખારાવાળા મેલડીમાં આવ્યા તો અહીંયા એક અમને ખાસિયત ત્યાં જોવા મળી કે અહીંયા શ્રીફળના પૈસા લેવામાં નથી આવતા. તમારે જે યથાશક્તિ હોય તે માતાજીને તમે પૈસા ધરી શકો છો. જો તમને આ અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો તેને શેર કરો, અમને સબસ્ક્રાઈબ કરો અને તમારી આજુબાજુમાં જો આવી કોઈ જગ્યા હોય તો અમને કોમેન્ટ કરો. અને આ જે જગ્યા છે તેનું લોકેશન અમે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલું છે. તો મળીએ નવા વિડીયોમાં. જય શ્રી.